જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસની અમાવસ્યા વિશે શ્રવણ કરીશું. શ્રાવણ માસની અમાવસ્યા કયા દિવસે ઉજવવામાં આવશે? શ્રાવણ માસની અમાવસ્યાનું મહત્ત્વ શું છે? આ દિવસે પિતૃઓની પૂજા કેવી રીતે કરવી? આ દિવસે શું કરવું, શું ન કરવું તથા અમાસના દિવસે કયા ઉપાયો કરવા તે પણ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો તમે વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો અને તમને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. ચેનલ Shree Hari Bhakti Ras પર જો તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા બધા જ વિડીયોની સૂચના તમને મળતી રહે. દર મહિનાના કૃષ્ણ પક્ષના છેલ્લા દિવસે અમાસની તિથિ આવે છે. દરેક અમાવસ્યાનું પોતાનું અલગ મહત્ત્વ છે, પરંતુ શ્રાવણ મહિનામાં આવતી અમાવસ્યાનું વિશેષ મહત્ત્વ છે. શ્રાવણ માસની અમાવસ્યાને પિઠોરી અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. પિઠોરી અમાવસ્યાનું મહત્ત્વ ખૂબ જ ખાસ હોય છે. તેને કુશગ્રાહિણી પિઠોરી અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. માન્યતાઓ અનુસાર પિઠોરી અમાસના દિવસે સ્નાન, દાન, પિતૃઓને પિંડદાન અને તર્પણનું પણ વિશેષ મહત્ત્વ હોય છે. બાળકોના સુખ, સમૃદ્ધિ, લાંબા આયુષ્ય અને સફળતાની કામના માટે પિઠોરી અમાવસ્યા કરવામાં આવે છે. હવે આપણે જાણીશું કે શ્રાવણ માસની અમાવસ્યાને પિઠોરી અમાવસ્યા અથવા કુશગ્રાહિણી અમાવસ્યા શા માટે કહેવામાં આવે છે. શ્રાવણ માસની આ અમાવસ્યાના દિવસે પવિત્ર કુશ ઘાસ એકત્રિત કરીને તેની પૂજા કરવામાં આવે છે. મત્સ્ય પુરાણ અનુસાર ભગવાન શ્રી વિષ્ણુએ વારાહ અવતાર ધારણ કર્યો હતો અને હિરણ્યાક્ષનો વધ કર્યો અને પૃથ્વીને તેના સ્થાને પુનઃ સ્થાપિત કરી. ત્યારે વધ પછી જ્યારે તેમણે પોતાના શરીર પરથી પાણી છાંટ્યું ત્યારે તેમના કેટલાક વાળ પૃથ્વી પર પડ્યા હતા, જે કુશા એટલે કે ઘાસમાં પરિવર્તિત થયા હતા. કથાઓ અનુસાર શ્રાવણ માસની પિઠોરી અમાસ પર મા પાર્વતીએ 64 યોગિનીઓ સાથે મળીને ભગવાન શ્રી ગણેશની પૂજા કરી હતી.
પિઠોરી શબ્દનો અર્થ થાય છે લોટમાંથી બનાવેલી મૂર્તિ. આથી આ દિવસે સ્ત્રીઓ 64 યોગિનીઓની પ્રતિમા બનાવીને તેમની પૂજા કરે છે. 64 યોગિનીઓ દેવી શક્તિનું રૂપ માનવામાં આવે છે અને તેમની આરાધના કરવાથી સુખ, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું કે શ્રાવણ માસમાં આવતી પિઠોરી અમાવસ્યા કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અમાવસ્યા તિથિ 22 ઓગસ્ટ 2025 અને શુક્રવારના રોજ સવારે 11 વાગે અને 55 મિનિટથી શરૂ થશે તથા 23 ઓગસ્ટ 2025 અને શનિવારના રોજ સવારે 11 વાગે અને 35 મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અમાવસ્યાની તિથિ 22 ઓગસ્ટ 2025 અને શુક્રવારના રોજ મનાવવામાં આવશે. હવે આપણે જાણીશું કે આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી. અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ તમારા આખા ઘર તથા પૂજા ઘરને પણ સાફ સફાઈ કરી ગંગા જળ છાંટી પવિત્ર કરવું, તમારા ઘરના આંગણાને પણ સાફ કરવું. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં જો કોઈ પવિત્ર નદી હોય તો ત્યાં જઈને પિતૃઓ માટે પૂજા કરવી, પિતૃઓને જળ અર્પણ કરવું. જળ અર્પણ કરતી વખતે પિતૃ મંત્રનો જપ કરવો. મંત્ર છે ઓમ પિતૃભ્ય નમઃ, અથવા તો તમે બીજો પણ મંત્ર જપ કરી શકો છો, ઓમ પિતૃદેવતાએ નમઃ. આ મંત્રનો પણ તમે જપ કરી શકો છો. પિતૃ મંત્રનું વિશેષ મહત્ત્વ છે. જો તમને પિતૃદોષ લાગ્યો હોય ત્યારે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત નથી થતા, જેના કારણે જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે. ત્યારે જો તમે પિતૃ મંત્રનો જપ કરો છો તો તેનાથી તમને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. પિતૃમંત્રના જાપથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમની આત્માને શાંતિ મળે છે. પિતૃમંત્રના જાપથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પિતૃમંત્રના જાપથી વંશવૃદ્ધિમાં પણ સહાયતા મળે છે.
પિતૃ મંત્રનો જાપ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે અને તેના કારણે આપણું ઘર તથા ઘરના સદસ્યોને સુખ, શાંતિ, સારું આરોગ્ય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાની તિથિ પિતૃદેવને સમર્પિત છે. તેથી આ દિવસે પિતૃઓનું પિંડદાન અને તર્પણ કરવાનું વિશેષ મહત્ત્વ છે. અમાવસ્યાના દિવસે પિતૃઓને પિંડદાન તથા તર્પણ કરવાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે તથા આપણને સારા આશીર્વાદ આપે છે, જેના થકી આપણો પરિવાર ખૂબ જ સુખી રહે છે. અમાવસ્યાના દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. તો આજના દિવસે ખાસ ભગવાન શિવ તથા માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. તમારા ઘરના નજીકમાં જો મહાદેવનું મંદિર હોય તો ત્યાં જઈને શિવલિંગની ખાસ પૂજા કરવાની. શિવલિંગને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શિવને ચંદનનું તિલક કરવું, ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવું અને તેમની પૂજા કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. તમે મહામૃત્યુંજય મંત્રનો પણ જપ કરી શકો છો. ત્યારબાદ ગૌરી માતાની પણ તમારે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાની. ગૌરી માતાને પ્રથમ જળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવી ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા. તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. માતાજીને ચૂંદડી ઓઢાડવી તથા 16 શૃંગારની સુહાગની વસ્તુઓ અર્પણ કરવી અને તેમના પણ મંત્રનો જપ કરવો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી તેમના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થશે. કહેવાય છે કે પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ હોય છે. તદુપરાંત ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ તથા ભગવાન શિવનો પણ વાસ હોય છે. તો આજના દિવસે ખાસ પીપળાના વૃક્ષની પણ તમારે પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષને પ્રથમ જળ અર્પણ કરવું, ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર, તલ તથા ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ તમારે તલના તેલનો દીવો પ્રગટાવવો. તમે ઘીનો દીવો પણ પ્રગટાવી શકો છો. ત્યારબાદ લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી 7 વખત પ્રદક્ષિણા કરવી અને પિતૃદેવ તથા અન્ય દેવોને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારી પૂજા અર્ચનામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો. મારા પરિવારને સુખી કરજો. મારા પરિવારમાં બધાનું આરોગ્ય સારું રાખજો. તમારી અપાર ભક્તિ અમને પ્રદાન કરજો. આ રીતે તમારે પ્રાર્થના કરવાની. આ દિવસે તમારે સાત્વિક ભોજન ગ્રહણ કરવું. તામસિક ભોજન જેમ કે માંસ, મદિરા, ડુંગળી, લસણ વગેરેનું સેવન ન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન તથા દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. આ વખતે એટલે કે 2025માં શ્રાવણ માસની અમાવસ્યા 2 દિવસ હોવાથી તમે 23 તારીખ અને શનિવારના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીમાં સ્નાન કરી શકો છો તથા સવારે દાન પણ કરી શકો છો. 22 તારીખ તથા 23 તારીખ બંને દિવસમાંથી તમે કોઈ પણ દિવસે દાન કરી શકો છો. યથાશક્તિ તમારે ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, અનાજનું દાન તથા જળનું દાન ખાસ કરવું જોઈએ. આનાથી પિતૃઓ તથા દેવોના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થશે. તેમના માટે આ દાન ખાસ કરવું. દાન કરી અને દાનનું જે પણ પુણ્ય હોય તે તમારે પિતૃઓને અર્પણ કરવું. તેનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થશે, તેમની આત્મા તૃપ્ત થશે અને તમને સારા આશીર્વાદ આપશે. પિઠોરી અમાવસ્યાના દિવસે ગાયને ઘાસચારો, રોટલી અને ગોળ ખવડાવવો જોઈએ. તેનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે, સાથે જ દેવી દેવતાઓ પણ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને સારા આશીર્વાદની પ્રાપ્તિ થશે અને તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે. પિઠોરી અથવા તો કુશગ્રાહિણી અમાવસ્યા ખાસ કરીને બાળકોના સુખ, શાંતિ, સમૃદ્ધિ, લાંબા આયુષ્ય અને સફળતાની કામના કરવા માટે કરવામાં આવે છે. જો આ વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી કરવામાં આવે તો બાળકને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. તથા પિથોરી અથવા તો કુશગ્રહિણી અમાવસ્યાના દિવસે વ્રતનો સંકલ્પ કરવાથી તથા ઉપવાસ કરવાથી બળશાળી અને બુદ્ધિમાન સંતાનની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાના દિવસે ગંગા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી વ્યક્તિના બધા જ પાપ ધોવાઈ જાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે કુશનું ખાસ મહત્ત્વ છે, એટલે કુશથી એટલે કે ઘાસથી પૂર્વજોને તર્પણ કરવાનું વિશેષ મહત્ત્વ છે.
આથી આજના દિવસે કુશથી પિતૃઓનું તર્પણ કરવું જોઈએ અને શ્રાદ્ધ કરવું જોઈએ તથા પિંડદાન કરવું જોઈએ. તેનાથી તમને શુભ ફળોની પ્રાપ્તિ થશે અને તેમના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. અમાવસ્યાના દિવસે પિતૃ સ્તોત્રનો પાઠ ખાસ કરવો તથા શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ પણ ખાસ કરવો જોઈએ અને તેનું પુણ્ય તમારે પિતૃઓને અર્પણ કરવું જોઈએ. તેનાથી પણ પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે પિઠોરી અથવા તો કુશગ્રાહિણી અમાવસ્યા કયા દિવસે ઉજવવામાં આવશે, આ દિવસનું મહત્ત્વ શું છે, આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી તથા શું કરવું, શું ન કરવું, કયા ઉપાયો કરવા તે બધું જ આપણે જાણ્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. જો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં jaipitrudev જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.